હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ આથેલા લાલ રાયતા મરચાંની રેસીપી. જ્યારે મેં વઢવાણી રાયતા મરચાંની રેસીપી શેર કરી હતી ત્યારે ઘણા વ્યુઅર્સની કમેન્ટ આવી હતી કે અમને આથેલા લાલ રાયતા મરચાંની રેસીપી શેર કરજો. તો ગૃહ ઉદ્યોગની નાનામાં નાની ટિપ્સ અને ટ્રિક્સ સાથે મેં આ રેસીપી તમારી સાથે શેર કરી છે. મરચાંને એક વર્ષ સુધી સ્ટોર કરવા માટે કઈ બાબતનું ધ્યાન રાખવું તેની પણ ટિપ્સ મેં આ વિડીયોમાં આપેલી છે. રેસીપીનું કોઈ સ્ટેપ છૂટી ન જાય તેના માટે વિડીયોને કટ કર્યા વગર એન્ડ સુધી અવશ્ય જોજો. રેસીપી સારી લાગે તો આને લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. તો ચલો આથેલા લાલ રાયતા મરચાં બનાવવાનું શરૂ કરીએ. આથેલા લાલ મરચાં બનાવવા માટે સૌથી પહેલાં અમે 250 ગ્રામ જેટલા આ રીતે લાલ મરચાં લીધા છે. તમે જોઈ શકો છો મરચાં એકદમ કડક, એકદમ ચમકદાર અને એકદમ તાજા છે. તો આ રીતના મરચાં હોય તેવા મરચાંની પસંદગી કરવી. હવે આ મરચાંના લીટાનો ભાગ આપણે દૂર કરીશું અને તેને ચાર ટુકડામાં સમારી લઈશું. તો આ રીતે લીટાનો ભાગ દૂર કરી તેને ચાર ટુકડામાં સમારી લઈએ. અહીંયા હું તેને ચાર ટુકડામાં સમારું છું, તમે ઈચ્છો તો આને બે ટુકડામાં પણ સમારીને લઈ શકો છો. તો હવે આ રીતે તેને સમારી લઈશું. અહીંયા મરચાં સમારતી વખતે તમને બીનો ભાગ વધુ લાગતો હોય તો આ રીતે કટ કરી તમે બીના ભાગને દૂર કરી શકો છો. તો બધા મરચાંને આ રીતે આપણે બે ટુકડામાં સમારી ત્યારબાદ તેના બીનો અંદરનો ભાગ દૂર કરી લઈશું. અહીંયા બી બહુ વધુ પાકટ હોય તો તેને દૂર કરવા, પાકટ ન હોય તો તમે બી રવા દો તો પણ ચાલે. તો આ રીતે જેટલા મરચાંની અંદર પાકટ અને બહુ વધારે પડતા બી હોય તેને દૂર કરી લઈએ અને મરચાંને ચાર ટુકડામાં સમારી લઈએ. હવે બધા મરચાં સમાર્યા બાદ આપણે તેની અંદર હળદર અને મીઠું ચડાવવાના છે. તો તેના માટે આપણે એક મોટી ચમચી મીઠું એડ કરીશું. તો અહીંયા મીઠું ઉમેરવાથી મરચાંમાં રહેલું વધારાનું પાણી છૂટું પડશે. સાથે આપણે એક નાની ચમચી હળદર એડ કરીશું. હવે બંને વસ્તુ ઉમેર્યા બાદ હાથની મદદથી સરખું મિક્સ કરી લઈશું અને આ રીતે સરસ મિક્સ થઈ જાય ત્યારબાદ આ જે બાઉલ છે તેને આપણે પ્લેટથી ઢાંકી દઈશું અને 2 કલાકનો રેસ્ટ આપીશું. મરચાંને આ રીતે 2 કલાક માટે ઢાંકીને રાખવાથી તેમાં રહેલું વધારાનું પાણી છૂટું પડશે. હવે 2 કલાક પછી જ્યારે આપણે પ્લેટ ખોલીને જોઈશું તો તમે જોઈ શકો છો મરચાંમાં આ રીતે પાણી છૂટું પડ્યું છે. તો પાણીના ભાગને દૂર કરવા માટે આપણે એક સૂત્ર કપડા પર આ મરચાંને સરસ સૂકવી લેવાના છે. તેના માટે આ રીતે કોઈપણ રૂમાલ પર આ રીતે મરચાંને છૂટા છૂટા આપણે સૂકવી લઈશું. હવે મરચાંને સૂકવવા માટે રાખ્યા બાદ આ વધારાના પાણીને આપણે દૂર કરી દઈશું અને મરચાંને પંખા નીચે 2 કલાક માટે સુકાવા માટે રાખીશું. આ જ્યાં સુધી સુકાય છે ત્યાં સુધીમાં આપણે એક મસાલો તૈયાર કરીએ, જેના માટે એક પેનની અંદર એક મોટી ચમચી સૂકા ધાણા લઈશું, એક મોટી ચમચી વઢિયારી એડ કરીશું અને એક નાની ચમચી મેથી ઉમેરીશું. હવે ગેસની એકદમ સ્લો ફ્લેમ પર આની અંદર સુગંધ આવે ત્યાં સુધી તેને શેકવાનું છે. આ પ્રોસેસ કરવાને બદલે જો તમારી પાસે સમય હોય તો તમે તેને 7થી 8 કલાક તડકે તપાવીને પણ લઈ શકો છો. હવે ત્રણેય સામગ્રી સરસ શેકાઈ ગઈ છે અને તેમાંથી સુગંધ આવવાની શરૂ થઈ છે. તો ગેસની ફ્લેમ બંધ કર્યા બાદ એક મોટી ચમચી રાઈના કુરિયા એડ કરીશું. અહીં રાઈના કુરિયા આપણે ગેસની ફ્લેમ બંધ કર્યા બાદ જ ઉમેરીશું. આપણું પેન ગરમ છે એટલે રાઈના કુરિયા સરસ શેકાઈ જશે.
હવે આ મિશ્રણ જે છે તેને આપણે સરસ રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થવા દેવાનું છે. તો મિશ્રણ ઠંડુ થાય એટલે આપણે તેને મિક્સર જારમાં લઈશું અને તેનો પાવડર તૈયાર કરી લઈશું. તો મિશ્રણ સરસ ઠંડુ થઈ ગયું છે, તેને આપણે મિક્સર જારમાં લઈ લઈએ અને પલ્સ મોડ પર મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરતા જઈ આમાંથી કરકરો એવો પાવડર તૈયાર કરી લઈએ. હું તમને મસાલાનું ટેક્સચર બતાવી દઉં કે કેવું રાખવાનું છે. તો આ રીતે કરકરું આપણે તેને ક્રશ કરવાનું છે. તો મસાલો તૈયાર થઈ ગયો છે અને આપણે જે મરચાં સુકાવા માટે રાખ્યા હતા તે સરસ સુકાઈ ગયા છે. તમે જોઈ શકો છો તેમાં મોઇશ્ચરનો ભાગ જરા પણ રહ્યો નથી. હવે કોરા થયેલા આ મરચાંને આપણે મિક્સિંગ બાઉલમાં લઈ લઈશું. અહીંયા તમારે એક બાબતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારા મરચાંમાં પાણીનો ભાગ જરા પણ ન રહેવો જોઈએ. મરચાં સરસ રીતે કોરા થઈ જવા જોઈએ. જો પાણીનો ભાગ રહી જશે તો તમારા મરચાં લાંબા સમય સુધી સારા નહીં રહે. હવે આપણે પેનની અંદર એક મોટો બાઉલ ભરીને સિંગતેલ લઈશું, તેને હુંફાળું ગરમ કરી લઈએ. હુંફાળું ગરમ થાય એટલે તેની અંદર એક નાની ચમચી હિંગ ઉમેરીશું અને સાથે અડધી ચમચી જેટલી આપણે હળદર ઉમેરીશું. હળદર ઉમેર્યા બાદ આપણે જે મસાલો ક્રશ કરીને રાખ્યો હતો તેને ઉમેરવાનો છે. તો 3 મોટી ચમચી હું મસાલો ઉમેરું છું. અહીંયા તમને મસાલો જેટલો જોઈએ એ પ્રમાણે તમે લઈ શકો છો. વધારાના મસાલાને આપણે એક તરફ રાખીશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. હવે એક મોટી ચમચી આખી વરિયાળી એડ કરીશું અને સાથે એક મોટી ચમચી રાઈના કુરિયા એડ કરીશું, જે આપણા મરચાંને ખૂબ સરસ ટેક્સચર આપશે. અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને સરસ આ રીતે બધું સરસ મિક્સ કરી લેવાનું છે. તેલ હુંફાળું ગરમ કરવાનું છે, તેને વધારે પડતું ગરમ નથી કરવાનું. હવે ગેસની ફ્લેમ બંધ કર્યા બાદ હુંફાળા ગરમ તેલમાં સ્પૂનની મદદથી બધા મસાલાને સરસ મિક્સ કર્યા બાદ તૈયાર થયેલા આ મિશ્રણને આપણે જે મરચાં કોરા કરીને રાખ્યા હતા તેની અંદર ઉમેરીશું. હવે આપણે ચમચીની મદદથી બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાની છે, જેનાથી મરચાં પર બધા મસાલાનું સરખું કોટિંગ થઈ જશે અને મરચાં પર સરસ તેલ અને મસાલાનું કોટિંગ થવાના કારણે મરચાં લાંબા સમય સુધી સારા રહી શકશે. હવે બધું સરસ મિક્સ થઈ જાય ત્યારબાદ તેની અંદર એક મોટી ચમચી લીંબુનો રસ ઉમેરીશું. અહીંયા મેં લીંબુના રસનો ઉપયોગ કર્યો છે, પણ મોટા ગૃહ ઉદ્યોગની અંદર લીંબુના રસના બદલે વિનેગરનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. અહીંયા તમારે એક મોટી ચમચી જેટલું વિનેગર લેવું, જો તમે વિનેગરનો ઉપયોગ કરતા હોય તો. અને તમે જોઈ શકો છો બધું સરસ મિક્સ થઈ મરચાં પર આ રીતે મસાલાનું સરસ કોટિંગ થઈ ગયું છે. હવે બાઉલને આ રીતે એક ડીશથી રાખી દઈશું અને મરચાંને 2 દિવસ માટે અથાવા માટે રાખીશું. 2 દિવસ પછી તમે જોઈ શકો છો મરચાં સરસ અથાઈ ગયા છે અને આપણે જે મસાલો ઉમેર્યો હતો તે સરસ ફૂલી ગયો છે અને મરચાં પર સરસ તેલ અને મસાલાનું કોટિંગ થઈ ગયું છે. તો તૈયાર છે આથેલા લાલ મરચાં. જો તમારે આ મરચાંને 1 વર્ષ સુધી સ્ટોર કરવા હોય ને તો તમારે તેલનું પ્રમાણ વધારે રાખવું અને લીંબુના રસના બદલે વિનેગરનો ઉપયોગ કરવો. અહીંયા મારા મરચાંની ક્વોન્ટિટી ઓછી છે અને થોડા સમય માટે મેં આથ્યા છે એટલે લીંબુના રસનો ઉપયોગ કર્યો છે. બાકી તમે વિનેગરનો ઉપયોગ કરી તેલનું પ્રમાણ વધારે રાખશો તો 1 વર્ષ સુધી આ મરચાંને તમે સ્ટોર કરી શકશો. તો તૈયાર છે એકદમ સ્વાદિષ્ટ અને ટેસ્ટી આથેલા લાલ મરચાં. I hope કે તમને મારી આજની રેસીપી પસંદ આવી છે. જો રેસીપી પસંદ આવી તો પ્લીઝ અને એક લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. ફરી મળીએ આવી એક નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. Thanks for watching this video.